તો મિત્રો, આજે તમને બતાવું 150 વર્ષ ઘરડો દેડકો, જેનો વજન છે 240 કિલો. તો મિત્રો, આપણે ખેતરમાં ફરવા આવ્યા હતા, એટલે કે એક આંટો મારવા આવ્યા હતા બટાકાની અંદર, અને આપણી પાછળ એ પડ્યો હતો એટલે આપણે ત્યાંથી દોડી ગયા હતા. પણ અત્યારે તમને હવે પાછો જઈને તે દેડકો બતાવું એટલે તમને પણ વિશ્વાસ આવે કે ખરેખર આવડો મોટો દેડકો પણ હોય છે. તો આજે લો, આપણા ફુવારા ચાલુ છે અને આ ફુવારા બદલવા આવ્યા હતા આપણા ખેતરમાં મિત્રો, અને આપણી પાછળ એ દેડકો પડ્યો હતો એટલે આપણે ડરીને ભાગી ગયા હતા. પણ આપણે હવે તમને લાવી એ દેડકો બતાવી દઉં એટલે તમને પણ વિશ્વાસ આવે કે ખરેખર આવો દેડકો પણ હોય છે. તો અહીંયાથી આપણે ચાલતા ચાલતા એ બાજુ જઈએ અને એ દેડકો તમને બતાવીએ. તો એકવાર ફુવારા જોઈ લો કે કેટલા મસ્ત રીતે ભમી રહ્યા છે, અને જે દેડકો આપણા ઉપર હુમલો કર્યો હતો એ દેડકો બતાવો એટલે તમને એ વિશ્વાસ આવે કે ખરેખર એવડો મોટો દેડકો હોય છે. લાઈવ બતાવું છું મિત્રો, કારણ કે નાના દેડકા તો બધા લોકોએ જોયા જ હોય છે, પણ તમને અત્યારે એ મોટો દેડકો બતાવું એટલે તમને વિશ્વાસ આવે કે ખરેખર આવડો દેડકો હોય છે. તો અહીંયાથી તમને એકવાર ફુવારા પણ બતાવી દઉં, અને અહીંયા આપણે સાંજે તાપ કરતા હોઈએ છીએ. આ જોઈ લેજો, જે શેલી પડી છે જોઈ લો ખાલી. તો આપણે ત્યાંથી થોડા પાછા ફરીને જે દેડકાની જગ્યા છે એ જગ્યાએ જવું પડશે, કારણ કે એની ખાસ જગ્યા છે એ જગ્યાએ જવાનું છે. પણ અહીંયા પાણીથી બધું પલળી ગયું છે, લપટી જાય એવું છે. તો આપણે હવે એકવાર ક્યાંથી જવું એ નક્કી કરવું પડશે, કારણ કે બટાકા પણ મસ્ત મજાના છે, જોઈ લો, એકદમ બટાકા મસ્ત મજાના બટાકા છે અને ફુવારા પણ ચાલુ છે. તો આપણે હવે એકવાર એ દેડકો જોઈએ. તો એકવાર અહીંયાથી આપણે થોડું જોઈ લો મિત્રો, આવું પાણી લીકેજ થતું હોય છે એટલે પાણીનો બગાડ થાય છે. આ જોઈ લો, પાણીનો બગાડ થતો હોય છે આવો થોડો થોડો કરીને ઘણો બધો, અને અહીંયા પણ પાણીનો બગાડ થાય છે. આ જોઈ લો ખાલી. તો મિત્રો, હવે તમને દેડકો બતાવી દઉં, પણ આ જોઈ લો પાણીનો બગાડ થાય છે આવી રીતે. પાણી પાળાની અંદર જાય છે, એટલે પાળાની અંદર જાય તો કોઈ પ્રોબ્લેમ નથી, પણ બટાકાની અંદર જાય એટલે કે બટાકામાં ના જાય અને બીજે ગમે ત્યાં જાય તો પાણી ફેલ જાય. પણ આપણે હવે તમને દેડકાની વાત કરી રહ્યા છીએ, દેડકો બતાવું, કારણ કે નાના મોટા દેડકા તો બધાએ જોયા જ છે, તો બધાને ખબર છે. પણ આપણે જે દેડકો બતાવવાનો છે એ કંઈ નાનો દેડકો નથી, એકદમ મોટો દેડકો છે અને ઘણો બધો ખતરનાક દેડકો છે. એટલે આપણે તમને લાઈવ દેડકો બતાવીએ એટલે તમને વિશ્વાસ આવે કે ખરેખર આવો મોટો દેડકો હોય છે. તો એની જગ્યા ખેતરની અંદર જ છે, એટલે કે થોડુંક બીજું ખેતર છે એ બાજુ છે. એટલે એકવાર ત્યાં જઈએ અને તમને બતાવીએ દેડકો. તો એકવાર આ ફુવારા જોઈ લો અને બટાકા જોઈ લો, કેટલા મસ્ત મજાના બટાકાના ફુવારા છે, જુઓ જુઓ ખાલી. તો આ ફુવારા કેટલાના પ્રેશરે ફરતા હશે કોમેન્ટ કરો જલ્દી.
તો મિત્રો, બટાકા કેટલા મસ્ત મજાના છે, જોઈ લો. અને આપણે હવે દેડકો બતાવી દઈએ. તો સુરજ દાદા પણ આથમી ગયા છે, જોઈ લો. અને દેડકો બતાવીએ તો અત્યારે મિત્રો એ દેડકો ભાગી ગયો છે, કારણ કે અહીંયાથી દેખાતો નથી. નહીંતર ઘણીવાર અહીંયાથી તમને ઝૂમ કરીને બતાવું ત્યાં જોવા મળતો. હજી અહીંયા થાંભલો દેખાય છે ત્યાં જોવા મળતો, પણ અત્યારે હાજર નથી લાગતો એ દેડકો. જો ફરીવાર જોવા મળશે તો આપણે બતાવીશું, બાકી અત્યારે હાજર નથી. તો અત્યારે વિડીયો એન્ડ કરીને ફરી વિડીયો બનાવીશું જ્યારે દેડકો આવશે ત્યારે. તો ત્યારે વિડીયો બંધ કરીને બાય બાય.